તો હેલો મિત્રો, મારા નવા બ્લોગમાં સ્વાગત છે. અમે આજે જઈ રહ્યા છીએ હનુમાનજીના મંદિર દર્શન કરવા. શનિવાર છે એટલે. તો મિત્રો, અમારા ગામનો વ્યૂ થોડો જોઈ લો, કેટલો મસ્ત વ્યૂ છે. તો મિત્રો, અમારા ગામમાં પહોંચી ગયા છીએ. ગામનો સોરો બતાવું તમને. આ છે સોરો, આવું કંઈક છે બધું. આ છે અમારા ગામની નિહાળ, જ્યાં હું ભણતો ત્યારે નથી. તો મિત્રો, અમે પહોંચી ગયા હનુમાનજીના મંદિરે વાટમાં. તો આવું કંઈક મંદિર છે. મારા મિત્રો જોઈ લો. ફાઇનલી દોસ્તો, અમે મંદિરની અંદર પહોંચી ગયા. હનુમાનજીની મૂર્તિ જોઈ લો, આવી કંઈક છે. જય શ્રી રામ લખવાનું ભૂલતા નહીં. દર્શન કરી લઉં.